ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર આત્મહત્યાના બનાવો સતત વધી રહ્યા છે. આ ચિંતાજનક સ્થિતિને ધ્યાનમાં રાખીને સામાજિક કાર્યકરોએ બ્રિજની બંને તરફ સુરક્ષા જાળી લગાવવાની માંગ કરી છે. નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનેલો આ બ્રિજ હવે આત્મહત્યા માટેનું હોટસ્પોટ બની ગયો છે. સામાજિક કાર્યકર યોગી પટેલના જણાવ્યા મુજબ 12 જુલાઈ 2021થી બ્રિજ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારથી અત્યાર સુધીમાં 32 લોકોએ બ્રિજ પરથી આપઘાત કર્યો છે. આ ઉપરાંત 20થી વધુ લોકોએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જણાવ્યું કે આ મુદ્દે અગાઉ પણ કલેક્ટર અને માર્ગ અને મકાન વિભાગને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જો કે હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આથી આત્મહત્યાના બનાવો યથાવત ચાલુ છે. તેમણે વહેલી તકે બ્રિજની બંને તરફ સુરક્ષા જાળી લગાવવાની માંગ દોહરાવી છે. વારંવાર અલગ અલગ મીડિયાકર્મીના અહેવાલ બાદ પણ તંત્ર દ્વારા આ બ્રિજ પર બંને સાઈડ 5-5 ફૂટની ગ્રીલ લગાવવા માટે અહેવાલ રજૂ કરેલ, પણ આજ દિન સુધી તંત્ર દ્વારા આ માટે કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવતો નથી. આત્મહત્યાના બનાવો બનતા અટકે અને તંત્ર દ્વારા કોઈ નિર્ણય લઈને નર્મદા મૈયા બ્રિજ પર ગ્રીલ લગાવે આવી લોકમાંગ ઉઠવા પામી છે.
નર્મદા મૈયા બ્રિજ જ્યારથી બન્યો ત્યારથી આજ દિન સુધી કેટલાય લોકોએ અહીંથી મોતની છલાંગ લગાવીને પોતાનો જીવ ગુમાવેલો છે, તો કેટલાય લોકોને બચાવી લેવામાં આવેલા છે. હાલ અઠવાડિયાની અંદર જ એક મહિલાએ 2 દિવસ પહેલાં એક મોતની છલાંગ લગાવેલી, તેનો મૃતદેહ આજે પણ નથી મળી રહ્યો. એના જ બીજા દિવસે એક યુવાને નવા છાપરાના તેણે મોતની છલાંગ લગાવેલી, તેને બચાવી તો લેવામાં આવ્યો, પણ ટૂંકી સારવાર બાદ તેનું ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ગત તારીખના રોજ જ મૃત્યુ થયેલ છે. એટલે આવા કેટલાય લોકો છે જેણે આ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે અને એણે જીવ ગુમાવેલો છે. કેટલા પરિવાર મા બાપ વગરના તો દીકરા વગરના થયેલા છે. દરેક મોટા શહેરોની અંદર નદીની ઉપર જે કોઈ પણ બ્રિજ બનાવવામાં આવે ત્યાં રેલિંગ તેમજ નેટ બાંધવામાં આવતી હોય છે, કાં તો નેટનું મોટું એ કરવામાં આવતું હોય છે. પણ આ નર્મદા મૈયા બ્રિજ બન્યો ત્યારથી કેટલા લોકો એમનો જીવ ગુમાવેલો છે. કેટલી વાર રજૂઆત છતાં પણ આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ તેમજ રેલિંગ કેમ નથી બાંધવામાં આવતી એ એક મોટો પ્રશ્ન છે. મારું સરકારશ્રીને અનુરોધ છે એક કે આ નર્મદા મૈયા બ્રિજ પર બંને છેડે જ્યાં પાણીનો ભાગ છે ત્યાં રેલિંગ કરવી જોઈએ, નેટ બાંધવી જોઈએ, જેથી કરીને આવા જીવ ગુમાવતા લોકોને આપણે બચાવી શકાય.